ભાઈ બધા ખવડાવવા મળ્યો કેળા વેફર લઈને વયો ગયો. બોલ, મેજિકમાં પડી હતી. બધું મસ્ત મસ્ત છે. જો આ વરસાદ રહેતો નથી તો શું કરશું? માછલીઓ છે, જોવો ખરા, મસ્ત છે, એક નંબર છે હો. આ રાસલીલા છે,
પાછળ જે દેખાય છે ને એ ગોવર્ધન પર્વત છે.
ટચલી આંગળે ઉપાડેલો છે ગોવર્ધન છે ને, એક નંબર. ઓ ફેમિલી, એક નંબર ઓ ભાઈ,
કૃષ્ણ ભગવાન અંદર જઈને સાપ નાખો સીરી
કેવો મસ્ત વ્યૂ આવે છે. હેલો દોસ્તો, ગુડ મોર્નિંગ. કેમ છો બધા? મજામાં? તો મજામાં મજામાં રહેશો બધાને. જય ભોળાનાથ. અને આજે આપણે જો મુંબઈ આવ્યા છીએ અને ક્યાં આવ્યા આપણે?
ફઈ ના ઘરે.
ફઈના ઘરે આવ્યા, પાલઘર.
પાલઘર. હા,
ફઈજીના ઘરે તમારે.
હા હા.
તારા ફઈ છે ને મારા ફઈ.
અને આપણે ક્યાં જવાનું છે સેજલબેન?
આપણે અહીંયા મિની વૃંદાવન છે, ત્યાં જવાનું છે. ત્યાં કૃષ્ણ ભગવાનની બધી લીલાના બધા પૂતળા મૂકેલા છે. અમે તમને ત્યાં જઈને બતાવશું, બહુ સરસ છે, એટલે તમે આવજો.
અગિયારસના દિવસે કૃષ્ણ ભક્તિ થઈ જાય.
હા, જો બીના બેન.
જો અમારો બધો તૈયાર પ્લાન, આ અમારા ભાણી બેન છે.
જો અમે બધું આ છોકરા આ છોકરા માટે આ બધું જો વેફર
હા, જો તૈયાર કરે છે હો ભાઈ.
રસ્તામાં
બેફર લઈ લઈ રસ્તામાં બધું જોશે, એટલે હાલો અમે બધું તૈયારી કરી લઈએ.
હા
આ પાણીના બાટલા ને બાટલા ને બધું ભરી લીધું છે અને આ પર્સ તો કાંઈ ભૂલાય નહીં, એટલે
આ મોટરમાં જવા
હા,
પર્સ તો લેવું જ પડે, એમાં
અને આ
લેવું જ પડે.
મોબાઈલ ને પૈસા હોય.
મોટર જો ચાર્જ થાય છે, એમાં બ્લુટૂથ
હા,
હા, એટલે
શરૂ છે.
અને અહીંયા બધા છે ને મરાઠી બોલે છે ને મરાઠી આપણને ખબર ન પડે, પણ સેજલબેન મરાઠી બોલશે અને તમને કહેશે, અને પાછું એનું ગુજરાતી કહેશે હું બોલ્યા ને મરાઠીમાં.
મરાઠીમાં ગુડ મોર્નિંગ કયો તો ભાઈ.
બોલો
आम्ही चालले चालले आम्ही वाडा इकडे मिनी वृंदावनच्या मंदिर आहे, इस्कोन मंदिर, तिकडे आम्ही जाते आणि आम्ही फुल मजा क- करायला जाते. आम्ही सगळं घेतलं आहे, वेफर आणि लहान मुलाचं सगळे खाऊ घेतलं आहे.
વેકેશન.
आणि तुम्ही अ, पाल पालघरला आले तो नक्की इकडे या, आम्ही तुम्हाला घेऊन जाय जा- जाईल आम्ही आणि मस्त मी मजा करेल, तुम्हाला तिकडे दाखवेल.
તમે આવો તો વધારે મજા આવશે.
यानी या. नमस्कार.
હવે ગુજરાતીમાં કહી ગયો હું બોલ્યા તમે.
તમને કદાચ ખબર નહીં હોય હું મરાઠી બોલી તો હું એમ કહું છું કે અહીંયા મિની વૃંદાવન છે, ત્યાં તમે એકવાર આવજો. એ અહીંયા પાલઘરમાં આવેલું છે અને અમે બધા ત્યાં જઈએ છીએ. તમે ક્યારેક મુંબઈ આવો તો ત્યાં અવશ્ય જાજો અને મજા કરો.
જો ભાઈ, તો આવું હતું મરાઠી, આપણને ન ખબર પડે, પણ આ ગુજરાતીમાં કીધું એટલે હવે ખબર પડી ગઈ.
એ રહેવું પડે વીસ પચીસ વર્ષ ત્યારે ખબર પડે.
કા જો જવું છે ને?
પેલા મને નથી ખબર પડે.
હાલો, ભરતભાઈ ની બધા હેઠે વહી ગયા.
હાલો પાર્થભાઈ, પાર્થ ઉઠાવો, ચડાવો પાર.
હા, અડધા હટે છે, અડધા આપણે બધા અહીંયા છે.
હાલ તે હાલો જઈએ ભાઈ. આપણે બધા નીચે વહી આવ્યા છીએ અને આ રાજુભાઈ છે, આપણે એના જ ઘરે આવ્યા અને આપણે આ મેજિક લઈને જવાનું છે, બરોબર ને? આ મેજિક લઈને જવાનું ને? હાલો તો ધીમે ધીમે આપણે બધા બેસી જઈએ.
હાલો, અમે જઈએ છીએ બધા વૃંદાવન.
ગણપતિ બાપા મોર્યા.
ગણપતિ બાપ્પા, આ વાંદરા હાટુ તૈયારી કરી છે.
વાંદરા હાટો તૈયારી કરે હો ભાઈ. જો કેળા, વાહ આદિ વાહ. ફેમિલી, જો આપણે વાઘોબા ઘાટ આવ્યા છે ને, એક નંબર નજારો છે. આમ જો કેવો મસ્ત છે, ફરતે ફરતે વાંદરા છે હો કેટલા બધા. જો એક નંબર. જો ભરતભાઈ, હું ભરતભાઈ મજા આવે છે અહીંયા? વાંદરા જા દે ભાઈ, બધા ખવડાવવા મળ્યો કેળા ને એવું. જો બાજા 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 કેળા હાટો બાજા નાખ્યા.
આ બચ્ચું કેવું મસ્ત છે.
હા જો નાનું અમથું છે હો. જો કેળા કેવા ખાય, જો જો જાય જો જાય. આ શું ગોતે છે? ટોલા
જોઈ ક્યાં ખંજવાળે છે બિચારા.
ટોલા ગોતે ટોલા. એ ઓ હાલો મંકી,
જોઈ છે પકડાય બચ્ચું પકડો હોય તો
પકડાય નહીં, ના ના મારે. આ કેટલા ઝુંડ છે જો એને, આમ જો આમ લાગટ બેઠા બધા એમ જો કેટલા બધા છે.
મારે નહીં, મને તો બીક લાગે હું હા, હાલે ચશ્મા પહેરો, મજા આવે.
મજા આવ્યું, મજા આવ્યું છે ને? એક નંબર છે કા?
આમ જો તો ઓલા પણ જો બધા ઝાડવા ઉપર જ્યાં જોઈને બધા ઝાઝા
હા વાંદરા જ છે કા બધા?
વાંદરા જ છે બધા અહીંયા.
હા સામે ધોધ પડે ત્યાં જાય હાલ.
અહીંયા બધા વાંદરા જ છે.
હા હાલો હાલો ધોધે જવાનું કે છે બીના બેન.
હાલો દોધે.
જો સામે ધોધ પડે છે ને ત્યાં જવાનું છે. હાલો બતાવીએ, મસ્ત મસ્ત ધોધ પડે છે. ફેમિલી જો આપણે ધોધે આવ્યા છીએ અને બધા ફોટા પાડે છે જો. અને અહીંયા ધોધ પડે છે ભાઈ ઉપર જો ઠેઠ ઉપર મસ્ત ધોધ પડે છે પણ એક નંબર ધોધ પડે ને કા?
આમ જો એક નંબર.
તો વેફર લઈને વયો ગયો બોલ, મેજિકમાં પડી હતી ને તે જો ત્રણે ત્રણ વેફર લઈ ગયો. ધોધની માઇલ પર આવીને અમે ફોટો શૂટ કર્યા, બહુ ફોટો શૂટ કર્યો ભાઈ. જો મસ્ત વ્યૂ છે, એક નંબર. કાલે મજા આવે ને અહીંયા? ફોટો પડો હજી કેટલા ફોટા પડો જો બધા મેજિકમાં આપણી વાટે છે. હાલો તો હબ જઈએ. જો ભાઈ રાજુભાઈ ની દુકાને આવ્યા છે, બેટરીની દુકાન છે કા રાજુભાઈ? હાલો હાલો જઈએ. જો ભાઈ આ બે રાજુભાઈ ની દુકાન છે હો. જો રાજુભાઈ અંદર બેઠા છે અને અહીંયા ભરતભાઈ અંદર ગયા છે. જો જોવા મોટી મોટી બેટરી છે નહીં ભરતભાઈ?
ખાવાના હતા ને થેલીમાં એ લઈને વહી ગયા બધા.
વાંદરા લઈને વૈયા ગયા, વાંદરા દેવાના હતા એ પડ્યા રહ્યા ને આપણે ખાવાના હતા એ લઈને વૈયા ગયા.
હા,
જો આપણે ગોવર્ધન વિલેજ આવ્યા છીએ અને મિની મથુરા કહીએ ને તો પણ હાલે. તો જો કેવું બધું મસ્ત મસ્ત છે. જો બધા ફોટા પાડવા બે ગયા, મજા આવે એવું છે હો અહીંયા. જો બધા એમ જો અહીંયા કેવું મસ્ત મસ્ત બધું છે. અહીંયા બધા લોકો વિદેશથી ને એમ આવે છે ફરવા માટે. આપણે બધું અલગ અલગ તમને બતાવવાનું છે અને કન્ટિન્યુ બન્યા રહેજો વ્લોગમાં.
હું ભરતભાઈ
બસ જો, અમે આપણે આવ્યા છીએ. This is the place of Palghar where Hare Krishna Hare Rama religion place. Here people are coming from outside country, Russia, European country and so on. Today we have visited the Maharashtra, this place, and getting the so many enjoy here.
જો ફેમિલી, અન્નક્ષેત્ર પણ છે ચાલુ જો છે ને.
રોજ અન્ન છે તો હાલી ભગવાન.
હા, સારું છે કાંઈ બધું. હજી તો આમ અંદર કેટલું ફરવા જેવું છે ને
હમ હજી તો જાય પેલા. હું પેલી વાર જ આવીશું.
એવું છે. પણ કે છે બધા, હું પહેલી વાર જ છું.
પેલા તમે તો મુંબઈ જ પેલી વાર આવ્યા છો.
હા, મુંબઈ જ પહેલી વાર, હું કોઈ આવ્યો નથી મુંબઈમાં.
હા, એટલે
જો આદિ, ગાદી મજા આવે
એને જો આમાં બેવું હતું કાંઈ એમાં નો બેહાય.
હે આદિ? એમાં બેવું છે. હજી એક ખારી ગાડી છે એમાં ગાદી.
તો જો આપણે જમવા આવે, આમાં ખીચડી છે, કઢી છે ને વેફર છે. અને તેજલભાઈ બેઠા કા.
હાલો જમવા.
હા, જો જયેશ ને અહીંયા બેઠા, જો અહીંયા પરી બેઠી. એ પરી, જમવું નથી તારે?
ફરવા જવા માટે તો નીકળી ગયા, પણ આ વરસાદ રહેતો જ નથી. એક છત્રીમાં અમે ત્રણ ત્રણ જણા છે. જો કાદી, બહુ વરસાદ ફૂલ છે વરસાદ. જો તમે આમ વરસાદ બંધ થવાનું નામ જ નથી લેતો, એટલો વરસાદ છે. કેમ જવું કા? શું કરશું હવે?
આજે અમારે અંદર ફરવા જવાનું છે.
વરસાદ રહેતો નથી તો શું કરશું? છત્રી તો કાગડો નથી થઈ, પણ એ કઈક થઈ ગયું તો કોને ખબર. અત્યારે ચાલુ થઈ ગયું. જો વાહે ઓટોમેટિક એવી ઇફેક્ટ હતી.
ઓટોમેટિક બંધ થઈ ગઈ હતી.
આ સ્પેશિયલ ઇફેક્ટ હતી કા બીના બેન?
સ્પેશિયલ ઇફેક્ટ વાળી છત્રી છે.
હા,
મુંબઈમાં આવી છત્રી મુંબઈ જેવી થઈ ગઈ.
આગળ આવે ઓલું બ્રિજ આવે છે, બ્રિજ.
બ્રિજ આવે છે.
હા,
કયો બ્રિજ?
નાના બ્રિજ આવે છે.
આ કૃષ્ણ ભગવાન ને જે કાવેરી નદી ક્રોસ કરાવી હતી ને, એ જો અહીંયા રહ્યા કૃષ્ણ ભગવાન.
શેષ નાગ ને માર્યો તો ને
હા,
હા હા,
યમુના રિવર.
અને આ નદી.
યમુના નદી.
જો યસુ વાસુદેવાને લઈ જાય છે યમુના ઓલી
વાહ ભાઈ વાહ, મસ્ત છે ભાઈ. જો આમ
નંદજીના ઘરે મૂકવા એના કંસ મામા હતા ને.
મોટી મોટી માછલીઓ છે. સોરી સોરી,
જો મોટી મોટી માછલીઓ છે આમાં.
જોઈરી પીળી માછલી બે છે.
પીળી માછલી છે અહીંયા.
અહીંયા જો, અહીંયા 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 દેખાડો અહીંયા.
સામે છે જો
અહીંયા જો કેસરી માછલીઓ છે. જો કેવી કલરે કલરની મોટી મોટી માછલીઓ છે, જો ખરા.
ઓરેન્જ કલર.
આમ જો આખું ઝુંડ આવ્યું.
ઓહો,
ઓ આઈન પા તો જોવો આમ, ઓ કેવી માછલીઓ છે કા.
ઓરેન્જ ને વ્હાઈટ.
મોટી મોટી.
એક વાર તમે અહીંયા આવો ને તો જરૂર આવજો ભાઈ ફરવા, બહુ મજા આવે એવું છે. અમે જો ચાલુ વરસાદે પલળી મજા આવે નાવાની. કેવો મસ્ત છે, એક નંબર છે હો. છે ને મસ્ત. જો હજી આગળ તો કેટલું જોવાનું સારું સારું છે, પણ ફટાફટ આપણે દેખાડી દેવું.
વરસાદના લીધે થોડુંક શોર્ટકટમાં પતાવીએ આપણે.
હા, વરસાદના લીધે થોડુંક શોર્ટકટમાં પતાવવું પડશે.
હા,
પલળી તો ગયા જ છે. યમુનાના ઘાટ છે જો. હા, એ માછલીઓ મસ્ત છે હો ભાઈ.
બહુ મસ્ત છે નહીં? હે, મસ્ત છે ને?
મસ્ત માછલી મસ્ત.
આપણે રાસલીલા આવ્યા છીએ. જો આ રાસલીલા છે નહીં?
આ રાસલીલા છે, હા.
રાસલીલા ને?
અને આ બધા
હા, જોરીને
હા, જો અહીંયા લખેલું છે આપણે રાસલીલા એમ.
ઘાટ છે જો,
જો, અને અહીંયા પણ ઘાટ છે.
અહીંયા ઘાટ છે જો.
જો અહીંયા સામો
ઘાટ ઉપર પેલા જવા જ હતા.
પેલા જાવ દેતા, પણ હવે નથી જાવ દેતા, એવું છે ને?
હા, વરસાદના લીધે.
હા, અને અહીંયા
ના, હું એ બધા ગાય ગાય ગોવાળિયા ગાયું સર આવે.
કૃષ્ણ ભગવાન છે, ગોવાળિયા છે, એ રીતનું છે ને? હા, ગાયો ચરાવે છે. મસ્ત છે. હું યાર આમ ફેરા જેવું છે, એક નંબર વ્યૂ આવે છે, બહુ મસ્ત છે નહીં?
હારો વરસાદ છે પાછો. વ્યૂ તો છે હારો, પણ વરસાદ હારો.
વરસાદી ચાલુ છે ને? હા હા, તું પલળી ગઈ?
તો પલળતા પલળતા જોઈ લઈએ બીજું તો.
હા, હું પલળી ગયો છે. કાંઈ વાંધો નહીં, હાલ છે. હાલો, આપણે વીડિયો જ ઉતારવો છે ને, પલળતા તો પલળતા. હું કેવું ચંપુ, બરોબર ને?
હા
કૃષ્ણ ભગવાનનું નામ પાડ્યું છું ને, એ અહીંયા છે નામકરણ સમારોહ. જો મસ્ત છે, એક નંબર. જો ભાઈ, આ પૂતના છે અને હજી આગળ તો એવું કેટલું આવે છે આ જો કા.
એ પૂતના છે, એ કૃષ્ણ ભગવાન એને મારી. એ રાક્ષસ હતી પૂતના, એને કૃષ્ણ ભગવાને મારી હતી એમ.
હા હા, અને અહીંયા
એ તૃણાવર્ત કા ઉદ્ધાર.
હા મસ્ત છે હો ભાઈ.
જો અહીંયા હે,
અહીંયા શું છે? આ શું છે?
આ મને ખબર હો આ તો.
જોતા ચંપુ, આ ફ્રૂટ કયું છે?
આ તો અમને નથી ખબર ભાઈ, તમને ખબર હોય તો કોમેન્ટ કરજો.
આ અમર આ અમરસુર છે, અમરસુર.
હા, તો મને ન ખબર. ઈ અમર કે
અમરસુર છે
આ અમરસુર છે તે રથને એવું થઈને ભાંગી ગયો ને અત્યારે પડી ગયો છે.
મહિષાસુર? મહિષાસુર આમાં થોડી ન હોય.
કૃષ્ણ ભગવાનને લઈને જતો હતો.
એવું છે? આ આદિ એમ કે છે અમરસુર છે, હાસુ છે કે ખોટું કોમેન્ટ કરજો.
હે, અમર શું છે આ?
આદિ કોમેન્ટ આવશે, કોમેન્ટ. આદિ હાસુ છે કે ખોટું?
તો
અરે અમરસુર નામ છે.
હાસુ છે ખોટું કોમેન્ટ આવશે. આને છે ને કાળિયા ઘાટ કહેવાય. જો અહીં લખ્યું છે કાલિયા ઘાટ.
કાલિયા નાગ,
હમ
મસ્ત છે હો પણ. કાદી
કાલિયા નાગ છે ને, કાલિયા નાગ ને કૃષ્ણ ભગવાને બોલવા ગયો તો એ બધા ગાયું ખાતો ખાઈ જતો હતો, તો
રાતે લાઈટ થતી છે. આ બિનાની કેમ ગયા?
હમ
ત્યાં જઈને એને શ્રાપ આપ, એને યારે લડાઈ યુદ્ધ કર્યું. પછી કાલિયા નાગ હારી ગયો. તો તો છે ને પછી પછી જવાનું કીધું કૃષ્ણ ભગવાને, તો એ જાતો હતો. કૃષ્ણ ભગવાને કીધું કે જા પાછળ ફરીશ ત્યાં તું મૂર્તિ બની જશે, એવો શ્રાપ આપ્યો. તો એ માન્યું ને કૃષ્ણ ભગવાનનું. આયાથી એ વૃંદાવનથી પાંચસો કિલોમીટર આઘું છે ને જોયું પાછળ તો ગામનું નામ સારું છે, પણ કોમેન્ટમાં કહેજો બધા. તો ત્યાં છે ને એ મૂર્તિ થઈ ગઈ, હજી એનું મંદિર સ્થાપિત છે ત્યાં.
વાહ આદિ વાહ, આ બધી તો મને ખબર નથી હો. એવું કીધું આદિ હો ભાઈ, સરસ, એક નંબર.
તને કોણે કીધું આજ?
પાછળ જે દેખાય છે ને એ ગોવર્ધન પર્વત છે. આપણે આ ગોવર્ધન પર્વતની પ્રદક્ષિણા કરવાની છે, તો ચાલો.
અને પછી
અહીંયા છે જો,
એ ટચલી આંગળી ઉપર છે.
અને પછી અહીંયા છે ને કૃષ્ણ ભગવાને
અહીંયા જો આપણે ટચલી આંગળે ઉપાડેલો છે ગોવર્ધન હો ભાઈ. જો આ જો ભાઈ કેવું મસ્ત છે કા, આખો ગોવર્ધન પર્વત જ કહેવાય ને,
હા,
હાલો, એની પ્રદક્ષિણા કરવાની.
મસ્ત છે. હજી પ્રતિજ્ઞા કરવાની છે, ફરતે ફરતે ફરવાનું છે કા.
હા,
હજી તો આપણે અડધે જ પહોંચ્યા છીએ. ઓલા લોકો તો આમ પોગી ગયો. હા, કેવું મસ્ત મસ્ત છે કા બધું. હું તો પહેલી વાર સુધી મને નકરી મજા જ આવે છે.
મજા થાય. વરસાદ રહી ગયો તે નક્કાઈ
હા, વરસાદ રહી ગયો છે, હજી અડધા બહાર આવી ગયા છે. પરિક્રમ ચાલુ છે જો, મસ્ત મસ્ત. આ બાજુ જંગલ લેવું અને આપણે અહીંથી જવાનું છે.
પાછા પડી જાય આપણે અંદર.
અહીંથી આમ ફરી ફરીને પાછું આપણે આવ્યા છીએ ગોવિંદ દેવ પ્રવેશ. જો હા, અડધું મંદિર તોડી નાખ્યું હતું કૃષ્ણ ભગવાનનું. અહીંયા આવ્યા છીએ આપણે. જો ગોવર્ધન પ્રવેશ મેં હમણાં તમને બતાવ્યો ને, એની અંદર આવ્યા છીએ હા.
હા, દર્શન કરાવી લો બધાને.
હા, જો ભાઈ દર્શન કરી લો બધા, મસ્ત છે. જો બધા બેઠા છે.
હરે રામ હરે રામ હરે કૃષ્ણ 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 હરે રામ કૃષ્ણ હરે.
હરે રામ હરે કૃષ્ણ
ફેમિલી જો અહીંયા આવું છે, બ્રાહ્મણ પત્નીઓ કા પૂર્ણ ઓર બલરામ કે પ્રતિષ્ઠ.
કૃષ્ણ
જો મસ્ત છે હો ભાઈ, એક નંબર છે હો. છે ને એક નંબર.
હમ
અક્રૂર કૃષ્ણ કો મથુરા લે જા રહે હે. જો એક નંબર હો,
હમ
જયેશ, ઓલું માછલી, અરે સાપના મોઢામાં ઉપર પાડ્યું
મસ્ત
सज्जन दुख से पीड़ित
એ તો આમ તો ઉતર્યા જ હતું ને,
गोपियों के अक्रूर के रथ को रोकने का
હા,
પાછો રિટર્ન માં કે થઈ ગયું.
प्रयास किया जब ये कृष्ण और बलराम को मथुरा ले जा रहे हैं।
મસ્ત છે જો ફેમિલી, એક નંબર હો ભાઈ, મસ્ત મસ્ત છે આગળ.
ઉઠાવ ઉઠાવ.
કા અહીંયા આપણે સાળંગપુર ગયા હતા એ રીતનું છે ને?
હમ એ હું છે, હું સાળંગપુર નહીં, સાળંગપુર થી આગળ શું હતું?
હા, એ આપણે હું ભૂલી ગયો.
એક બ્લોક છે આપણો, હું ભૂલાઈ ગયું.
હા, એક બ્લોક છે અઘાસુર કા ઉદ્ધાર.
હા, બધા એના બધા મિત્રો હતા, એ બધા જો આવી રીતે એ સાપ હોય ને એ આમ મોઢું ફાડી બેઠા હતા, અંદર વહી જાય.
જો હા
પછી કૃષ્ણ ભગવાન અંદર જઈને સાપ નાખો શીરી નાખે.
હા, પછી બધાને બહાર કાઢી કા એવું આવે છે.
હા,
જો અહીંયા જો ભાઈ રાસલીલા રમે છે ભાઈ, મસ્ત છે, એક નંબર. અહીં ફર્યા જેવું તો બહુ ઘણું બધું છે, મજા જ આવે એકલી, બહુ મજા આવે એવું છે કા.
આખો દી વહી જાય.
હા, આખો દી વયો જાય તમારે એવું, એટલું ફર્યા જેવું છે અહીંયા.
જે આપણે ઓલું વૃંદા,
પણ આપણે જે મેન મેન હોય ને એવું લઈ છે અને છે ઘણું બધું. ખોટો આપણે વીડિયો લાંબો થઈ જાય ને ટાઈમ વેસ્ટ થાય એવું થાય.
હા હા, અને છે ને જે આપણે વૃંદાવન જાય, આ મિની વૃંદાવન છે, તો એ જાય ત્યાં છે ને એવું જ અહીંયા છે.
મિની વૃંદાવન કેવો મસ્ત વ્યૂ આવે છે જો, એક નંબર હો ભાઈ, ચકાચક મસ્ત ફર્યા જેવું છે કઈ
મસ્ત છે મિની વૃંદાવન, એટલે મિની વૃંદાવન, વૃંદાવન કયો મિની વૃંદાવન કયો.
મેન હે. હા, મિની વૃંદાવન.
આપણે જો મંદિર આવી ગયા છીએ, શ્રી શ્રી રાધા મદન મોહન મંદિર. મસ્ત મંદિર છે ભાઈ, એક નંબર. જો તો ચાલો તમને દર્શન કરાવ્યું અને આપણે પણ દર્શન કરી લઈએ. જો ભાઈ દર્શન કરી લ્યો, અમે પણ દર્શન કરી લીધા છે. મસ્ત મંદિર છે કાં?
હાલો દર્શન કરવા.
હજી અહીંયા કંઈક બને છે એવું કામકાજ ચાલુ છે એવું લાગે છે, પણ હવે હું હોય નથી ખબર. કાં આ કામકાજ ચાલુ છે?
હાલો દર્શન કરવા.
હા, સાફ સફાઈ ચાલુ છે.
હા, સાફ સફાઈ ચાલુ છે. ભાઈ અહીંયા હવે છે ને મંદિરે આપણે દર્શન કરી લીધા છે મસ્ત મજાના, અને હવે ફોટા પાડવા આવી ગયા છે. જ્યાં બહુ બધા પબ્લિક. જો ભરતભાઈ આવ્યા, બીના બેન, આદિ. અહીંયા કેવો મસ્ત વ્યૂ આવે ને આદિ, મસ્ત વ્યૂ આવે.
હા.
જો અહીંયા મંદિરનો એક નંબર વ્યૂ છે ઓ ભાઈ. જો ફરતા ફરતા અહીંયા લોકેશન સારું છે, આમ ફોટા પડાય એવું, બેહાય એવું મસ્ત મજાનું લોકેશન છે. હાલો
તઈ જ વૃંદાવનની ખીચડી ખાવા મળ્યા કા?
હાલો બધા પ્રસાદી લેવા.
પાંચ વાગે અહીં ખીચડી શરૂ થઈ જાય.
હા, ખીચડી મસ્ત મસ્ત છે, એક નંબર
જો હા, એ બધા ખાય છે ખીચડી. હાલો બધા ખીચડી ખાવા.
મસ્ત મસ્ત. ફરી લીધું છે હવે,
હમ અહીંયા શોપ છે, જો જાવું જ જઈશ આમાં જોવા શોપમાં.
પછી મોડું થઈ જાય ફૂલ.
ટાઈમ રહે તો જાય, નકર જો.
હા, અંધારું તો થઈ ગયું.
હા, જો અહીંયા આવી રીતે બધી માર્કેટ છે, અહીંયા બધું મળે છે મોલ.
દૃષ્ટિભાઈ, ગાડી ક્યાં છે? મારી વાળી છે ને.
જોઈએ આપણે જે ગમે લઈએ. જો કેવા મસ્ત મસ્ત છે. અહીં નાના નાના કપડા છે જો કૃષ્ણ ભગવાનના, મસ્ત મસ્ત. જો અહીંયા નાના કાનુડાના કપડા મળે છે બધા. કા સેજલ ભાભી? માપ ખબર ન હોય ને કાર્તિક કાટો લઈ લે.
આમ જો, કેટલો ને ખબર, બાવીસ નંબર વે ગાલા કૃષ્ણ.
હા હા, છે મસ્ત મસ્ત ટી શર્ટ છે જો.
એમાં મોટું છે.
આવા તો એમ લીધેલા છે. કુર્તી છે બધી. આવું કાંક છે બધો મોલ. કે આવી ડીશો છે અહીંયા, નાની છે, મોટી, આવી રીતે બધું છે. દિવંગા છે અહીંયા.
તો ફેમિલી જો આ લોકો મોલમાં ગયા હતા, તો જો આ કિચન ને એવું ખરીદ્યું કા, બે વસ્તુ ખરીદી, સંપૂર્ણ છે તે લીધી.
બે વસ્તુ એ મારી નથી, સંપૂર્ણ.
વાહ. તો ચલો આપણી યાત્રા અહીંયા પૂરી થાય છે. અને આ બધું જો બહુ હાલવાનું હતું અંદર, થાકી ગયા છે હાલી હાલીને. મારાથી જેટલું થાય એટલું મેં ઉતાર્યું છે. તો કાંઈ નહીં, આપણે વિડીયો અહીંયા સુધી જ તે. તો વિડીયો કેવો લાગ્યો કોમેન્ટમાં કહેજો, અને સારો જ લાગ્યો હોય તો લાઇક, શેર, કોમેન્ટ, સબસ્ક્રાઈબ કરી દેજો. મળીશું એક બીજા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, બાય બાય. સબસ્ક્રાઈબ કરતા જજો પાછા. Bye bye.